જય જવાન જય કિસાન. આજે છવ્વીસ તારીખ છે અને તમને અમે બતાવી દઉં કે અમારા ખેતરમાં નવી ખેતી કરવાની છે. જો શરૂઆત થઈ ગઈ છે, આ બાજુ ચોળી લગાવેલી છે, તો વચ્ચે આપણે ગલગોટા લગાવવાની શરૂઆત ચાલુ જ છે. જુઓ જુઓ આ ગલગોટા લગાવે વચ્ચે. તો જુઓ ગલગોટા વાવવાથી ઘણા બધા ફાયદા થાય છે. જમીનમાં રેમેટનો રોગ નહીં આવતો, ખેતરનું લોકેશન પણ સારું બને છે. અને હજુ સુધી આ બાજુ ઘણું બધું વાવવાનું છે, તો એ પણ તમને વિડીયો બતાવશે. લોંગ વિડીયો જોતા રહેજો. બાજુ ત્રણથી ચાર વોલ કર્યા છે લસણની ખેતી છે. જો આપણે ગલગોટાની ખેતી બતાવી હતી ને આ મરચાંના આંતરપાક છે અને થોડી પાઇપલાઇનની છે. ટપકની મલ્ચિંગની માહિતી પપ્પા આપી દેશે.
ટપક અને મલ્ચિંગ, ઘણા ખેડૂતો ડર થતો હોય છે કે ભાઈ અમને આટલું મોંઘું, અમારે પૈસા નથી, નામ છે, પણ સાહેબ ખરેખર વીઘો પાંચ હજાર રૂપિયા ખર્ચામાં ટપક થાય છે. અને જો વ્યવસ્થિત રીતે ખેતી કરવામાં આવે, અમે જે ખેતી કરી છે એ રીતે ખેતી કરવામાં આવે, એક જો આ વચ્ચે શિમલા મરચું છે, આ બાજુ ચોળી છે અને અહીંયા હજુ કોબીજ લેવાનું છે, ત્રણ પાક સાથે કરવાના છે. અને આ ખેતરમાં અમે સાત પાક કરવા જઈ રહ્યા છે, ત્રણ વીઘા છે ને સાત ક્રોપ કરવાના છીએ. તો આ રીતે પાક કરવામાં આવે તો વરસાદી વિઘન પણ નુકસાન ના કરી શકે. ભાવ કદાચ ના આવે તો બેના ના આવે, ત્રણના ના આવે, કેટલા ના આવે, એટલે ભાવ પણ મળી રહે અને આપણે જે નુકસાન આવવાની વાતો છે એ આપણને ના થાય. તો ટપક જો આ આ ટપક છે એ પચીસ રૂપિયા મીટરના ભાવમાં આવતી હોય છે, પચીસ સત્યાવીસ રૂપિયા મીટર આવે છે. એક વીઘામાં આમાંથી ટપક ઉપડે છે. જો અમે આ કનેક્શન આપ્યું છે અને આ ટપક છે એ બાવીસો પચાસની છે, સારામાં છે એટલા માટે. અને આઠ મહિના બે વર્ષ કંઈ થતું નથી આ ટપકને. મલ્ચિંગ ચોવીસો પચાસ રૂપિયામાં ત્રણ હોલ સાથે મળે છે. તમારે જેટલા હોલ જોતા એટલા હોલ સાથે પચીસો રૂપિયામાં મલ્ચિંગ ચોવીસો રૂપિયામાં મળે જ છે. બાવીસ માઇક્રો મલ્ચિંગ છે. જે પણ જોતું હોય અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અમે સ્ક્રીન આઈડી પર નંબર પણ નાખવાના છીએ. અને અમે એક જ ઈચ્છા છે કે અમારા ખેડૂતો બે ત્રણ પાક સાથે કરતા થાય, એક ખેતરમાં પાંચ પાંચ પાક વાવતા થાય અને સુખી બને એટલા માટે એક વીઘો ટપક ને મલ્ચિંગનો ખર્ચો માત્ર પાંચથી છ હજાર રૂપિયા જ છે. માટે ટપક અને મલ્ચિંગ ઉપર આવો, બે હાથ જોડીને વિનંતી કરું છું. વધારે નહીં તો અડધા વીઘાથી શરૂઆત કરો સાહેબ, ક્યારેય તમને લોસ નહીં આવે. તમારી ખેતી પહેલાં હાર્ડ વર્ક હતું, હવે સ્માર્ટ વર્ક આવ્યું છે, તો સ્માર્ટ વર્ક કરી અને તમે સારી ખેતી કરો. આમાં સારી ક્વોલિટી પણ થશે, ઓછા ખર્ચે. જ્યાં આપણે એક એક બોરી ખાતર આપતા હતા ત્યાં ટપકમાં ખાલી બે કિલો ખાતર આપવાની જરૂર છે. આપણી જમીન પણ સુધરશે અને આપણા પરિવારનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. માટે હવે ઓછા ખર્ચે, ઓછા કેમિકલવાળી અને સારી ખેતી કરો. બધાને એક જ વિનંતી છે. ટપક મલ્ચિંગમાં જો અમે આ ત્રણ લાઈનો લાવી અને ત્રણ વીઘા ટપક લગાવી છે, તમે પણ ટાઈમ હોય તો અમારા ફાર્મની મુલાકાત પણ લઈ શકો છો. અને બધાને એક જ, હું તો ઘણીવાર મારા યુવાનોને પણ કહું છું કે બીજ જો ભરવી હોય ભરો, પૂનમ જો ભરવી હોય ભરો, પણ અમાવા સારા ખેડૂતના ઘેર ભરો. એક મહિનામાં એક સારા ખેડૂતની મુલાકાત લો. અવશ્ય ખેતીમાં બદલાવ લાવવો જ પડશે, નહીતર જો આ જે આઠ મહિનામાં આપણે ભોગવ્યું, બધાની મગફળી બગડી ગઈ, બધાને નુકસાન ગયું, આવા દિવસોમાંથી ક્યારેય આપણે ઊંચા આવવાના નથી. માટે બે ત્રણ પ્રકારના પાક વાવો અને તમારી આવક બમણી કરો. જય જવાન, જય કિસાન.
તો જો આ હતી અમારા શિમલા મિર્ચની ખેતી. કાલ ગલગોટાની બતાવી, વચ્ચે લસણની, આ બાજુની આપણે બીજા વિડીયોમાં બતાવશું. આજે આપણે લેટ થાય છે એટલે આટલો વીડિયો પૂરો કરો છો. વધારે જો માહિતી જોતી હોય તો આપણે નંબર મૂકેલો જ છે સ્ક્રીન ઉપર, એમાં લઈ શકો છો. અને આ છે અમારી ત્રણ વીઘાની ખેતી, જેમાં છ થી સાત પાક લગાયા છે. સેવા લાજાય તમે કોમેન્ટ કરજો અને જોવું હોય તો અમારા ફાર્મ હાઉસ ઉપર આવજો. જય જવાન, જય કિસાન.